નમસ્કાર મિત્રો, તો આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જોવાના છીએ પીએમ કિસાનના 21મા હપ્તાને લઈ શું ખબર છે. તો મિત્રો, 22 ઓક્ટોબર એટલે કે આજે 9 વાગ્યા પછી 21મો હપ્તો આવી જશે અને બધા ખેડૂતોના ખાતામાં જમા થઈ જશે 2000નો હપ્તો. અને મિત્રો, આ વખતે 2000ની જગ્યાએ 4000 મળવાના છે, તે આપણે જોવાના છીએ કે કયા ખેડૂતને 4000 મળશે અને કયા ખેડૂતને 2000 મળશે. અને મિત્રો, કયા ખેડૂતને આ હપ્તાનો લાભ મળશે અને કયા ખેડૂતને આ હપ્તાનો લાભ નહીં મળે તે આપણે આગળના વિડીયોમાં જોઈશું. તો આગળનો વીડિયો જોતા પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
તો મિત્રો, આપણે આગળ જોઈએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના સાથે સંકળાયેલા તમામ ખેડૂતો 21મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક 3 હપ્તામાં 2-2 હજાર આપવામાં આવે છે, એટલે કે વાર્ષિક કુલ 6000 રૂપિયાનો લાભ મળે છે દરેક ખેડૂતને. આ હપ્તાને પૈસા સીધા લાભાર્થીના બેંક ખાતામાં ડીબીટી દ્વારા ટ્રાન્સફર કરવામાં આવે છે. તો મિત્રો, વાર્ષિક 6000નો હપ્તો મળે છે, એ 4 મહિને 2000 આપવામાં આવે છે, એવા 3 હપ્તા મળે એટલે કુલ 6000નો હપ્તો મળે છે. અને જે પણ ખેડૂતને આગળના હપ્તા કે 21મા હપ્તાનો લાભ ન મળવાનો હોય તે ખેડૂત મિત્ર આ વિડીયો અંત સુધી જોજો. આપણે આગળના વિડીયોમાં વાત કરીશું કે તમને આ હપ્તા ના મળવાનું કારણ શું છે અને હપ્તો મેળવવા માટે શું કરવું પડશે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે જો આપણે મીડિયા રિપોર્ટ્સ પર વિશ્વાસ કરતા હોય તો કેન્દ્ર સરકાર નવેમ્બરના પહેલા અઠવાડિયામાં 21મો હપ્તો જાહેર કરી શકે છે. એવું માનવામાં આવે છે કે બિહાર વિધાનસભા ચૂંટણીમાં મતદાન પ્રથમ તબક્કાના થોડા દિવસો પહેલાં આ જાહેરાત કરવામાં આવી શકે છે. 2025ની બિહાર વિધાનસભા ચૂંટણી તારીખો 6 અને 11 નવેમ્બર માટે નક્કી કરવામાં આવી છે, જ્યારે મતગણતરી 14 નવેમ્બરના રોજ થશે. બિહારમાં આદર્શ આચારસંહિતા અમલમાં છે, જેના કારણે પ્રશ્નો ઊભા થાય છે કે શું સરકાર આ સમયગાળા દરમિયાન પીએમ કિસાન યોજનાનો નવો હપ્તો બહાર પાડી શકે છે? તો મિત્રો, 21મો હપ્તો મળવાની શક્યતાઓ નવેમ્બર મહિનામાં લાગે છે, કારણ કે બિહાર વિધાનસભાની ચૂંટણી ચાલી રહી છે, તો નવેમ્બર મહિનામાં પહેલા અઠવાડિયામાં આવી શકે છે મિત્રો. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે પીએમ કિસાન યોજનાની મહત્ત્વની નોંધ આપેલી છે અહીંયા. કેન્દ્ર સરકારે કેટલાક રાજ્યોમાં 21મો હપ્તો પહેલેથી જ જારી કરી દીધો છે. 26 સપ્ટેમ્બર 2025ના રોજ કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજ ચૌહાણ પંજાબ, હરિયાણા અને હિમાચલ પ્રદેશના ખેડૂતોને આ હપ્તો જારી કર્યો છે. તાજેતરના પૂર અને ભૂસ્ખલનના ધ્યાનમાં રાખીને આ રાજ્યોને ખેડૂતોના આગોતર રાહત આપવા માટે હપ્તો જારી કર્યો છે. ત્યારબાદ 7 ઓક્ટોબરના રોજ જમ્મુ અને કાશ્મીરના ખેડૂતોને પણ આ હપ્તો મળી ગયો છે. તો મિત્રો, આ ચાર રાજ્યોને 21મા હપ્તાનો લાભ મળી ગયો છે, એટલે કે 21મા હપ્તાનો 2000નો હપ્તો જે એમના ખાતામાં ટ્રાન્સફર કરી દીધો છે. તો મિત્રો, આ હતી પીએમ કિસાનના 21મા હપ્તા વિશેની સંપૂર્ણ માહિતી. તો 9 વાગ્યા પછી ચેક કરતા રહેજો કે તમારે હપ્તો આવ્યો કે નથી આવ્યો. તો મિત્રો, આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને કંઈ પણ ખબર ના પડી હોય તો કોમેન્ટ કરજો અને એ ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ આગળના વિડીયોમાં.